અમદાવાદની નજીક તમારે કોઈક સરસ ધાર્મિક સ્થાન ઉપર આવીને એક વન ડે પિકનિક કરવી હોય અથવા એક સરસ મજાની જગ્યાએ આવીને તમારે માતાજીના દર્શન કરવા હોય તો આ જગ્યા તમારી રાહ જુએ છે. હિંમતનગરથી 18થી 20 કિલોમીટર અને ઈડરથી 23 કિલોમીટરના અંતરે આવેલું છે આ SABLI મહાકાલી માનું મંદિર. SABLI મહાકાલી માનું મંદિર એ એક નાની પહાડી ઉપર આવેલું માતાજીનું સરસ મજાનું સ્થાનક છે. ત્યાં તમને એક સરસ કુદરતી અનુભવનો લાભ મળશે અને માતાજીના દર્શન પણ મળી શકશે. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. હું અત્યારે આવ્યો છું ઈડરના પાસે આવેલા SABLI મહાકાલી માના મંદિર પાસે. આ SABLI મહાકાલી મંદિરનું મહત્વ વિશેષ છે અને તમે અગર વન ડે પિકનિકની રીતે તમે એક દર્શન કરવાની રીતે આવો છો તો પણ આ જગ્યા તમને ખરેખર એક સુખદ અનુભવ કરાવશે. SABLI મહાકાલી મંદિરે જ્યારે તમે આવશો ત્યારે તમને નીચે પણ અહીં પાર્કિંગની સારી એવી સગવડ મળશે. તે ઉપરાંત ઉપર જે રસ્તો જાય છે એ પહાડના અડધે સુધી, પહાડી પર અડધે સુધી રોડ દ્વારા તમે ઉપર તમારું વ્હીકલ લઈ જઈ શકો છો. એટલે પાર્કિંગ માટેની બે સરસ સગવડ છે. ફ્રી પાર્કિંગ છે, તમારે પાર્કિંગની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે ચાહો તો મંદિરના તળેટીમાં નીચે તમે પાર્ક કરી શકો છો, યા તો રોડ ઉપર જઈને મંદિરના અડધે સુધી, પહાડીની અડધે સુધી જઈને ત્યાં પણ તમારું વ્હીકલ બહુ સલામતીપૂર્વક પાર્ક કરી શકશો. ગાડી તમે ડ્રાઈવ કરીને એના સર્પાકાર રસ્તાથી પહાડના ઉપરના પાર્કિંગ પર આવશો ત્યારે તમને આ વિશાળ જગ્યા જોવા મળશે અને ઉપર તમને જોવા મળશે SABLI મહાકાલી માનું મંદિર. અહીંયાથી તમારે થોડાક જ પગથિયા ચડીને માતાજીના દર્શન માટે પહોંચવાનું હોય છે. અહીંયા પહાડની ઉપર એક સરસ ખુલ્લી જગ્યામાં પાર્કિંગની સારી એવી સગવડ છે. મંદિરની પહાડી ચડતા વખતે તમને થોડાક જ ઉપર પગથિયા ચડશો કે તમને એક સરસ મનોરમ્ય દર્શન થશે. પાછળનું એક સરસ જળાશય અને આજુબાજુની લીલોતરીવાળું એક સરસ દ્રશ્ય તમને જોવા મળશે. મંદિરના પગથિયા ચડતી વખતે રસ્તામાં એક નાનું સરખું મંદિર આવે છે, ભૈરવ દાદાનું મંદિર છે.
મહાકાલી માના દર્શનાર્થે આવતા ભાવિકજનો અહીં ભૈરવ દાદાના મંદિરની પણ મુલાકાત લે છે અને દાદાના દર્શનનો લાભ લે છે. ભૈરવ દાદાની નાની મૂર્તિ પ્રસ્થાપિત છે અને એક અખંડ દીવો ત્યાં પ્રજ્વલિત છે. આ જગ્યાએ મુલાકાત લઈને દર્શન કરીને લોકો ઉપર માતાજીના દર્શન માટે પ્રયાણ કરતા હોય છે. મિત્રો, અત્યારે પગથિયા ચડીને હું SABLI મહાકાલી મંદિરના ઉપર પહાડના ટોચ પરના પ્રાંગણમાં, મંદિરના પ્રાંગણમાં આવી ચૂક્યો છું. SABLI મહાકાલી મંદિરનો ઇતિહાસ અગર કહું તો આ મંદિરનો ઇતિહાસ પાવાગઢની મહાકાલી માનું જે મંદિર છે એની સાથે આનું એક કનેક્શન છે. કહેવાય છે એવું કે જે પાવાગઢની મહાકાલી માને પતઈ મહારાજાએ જે એના વાળ પકડીને કે એના શરીરને અડીને જે છેડતી કરી હતી એ પ્રસંગ હતો, ત્યારે મહાકાલી મા ત્યાંથી અદૃશ્ય થઈને અહીં આવીને અહીં વિસામો લીધો હતો. આ SABLI મહાકાલી માનું જે દેવસ્થાન છે આ જગ્યાએ મહાકાળી માએ અહીં વિસામો લીધો હતો, એના કારણે આ જગ્યા પણ એટલી જ પવિત્ર છે અને અહીં માતાજીનું સ્થાનક સ્થપાયેલું છે. મંદિરના ટ્રસ્ટીઓ તરફથી કહેવામાં આવ્યું છે એ પ્રમાણે આ મૂર્તિ પ્રસ્થાપના કરવામાં આવેલી નથી, પણ આ સ્વયંભૂ મૂર્તિ છે અને આ મૂર્તિ ખડકોની વચ્ચે બહુ જ જાજરમાન લાગી રહી છે. મંદિરમાં પ્રવેશો ત્યારે મૂર્તિ સુધી પહોંચવા માટે ખડકોની વચ્ચે થઈને એકદમ સાંકડો ગલિયારો છે. સાંકડા પગથિયા સીધા નીચે જાય છે અને નીચે ખડકોની વચ્ચે માતાજીની એકદમ પૂર્ણ કદની સરસ પ્રતિમાના તમને દર્શન થશે. એ માતાજીના દર્શને પહોંચવા માટે તમારે માથું નમાવીને બહુ જ સાંકડા પગથિયાથી તમારે નીચે પહોંચવાનું હોય છે અને આ એક તમને અલગ જ અનુભવ મળશે.
શશિકાંતભાઈ વાઘેલા ખબર અમદાવાદથી આવ્યા છે. હું SABLI મહાકાળી ધામના મહાકાળીનો પૂજારી છું. મારું નામ દીપકભાઈ જોશી છે અને અમારા અહીંયાથી ટ્રસ્ટના ટ્રસ્ટીઓ પ્રમુખ શ્રી એવા જગદેવસિંહ જેતાવત અંકાલાના છે. અમારા મંત્રી અમારા ગામના છે દશરથભાઈ અને અરવિંદભાઈ, અને એવા જ અમારા કાળ ભૈરવ દાદાના જે સુખડી બનાવીને વેચે છે ભક્તોને એ એવા ભોગી દાદા છે. બહુ હજારો સાલ પહેલાંનું મા ભગવતી ડુંગર ફાડીને અહીંયા સાક્ષાત બેઠા છે. આ બેડિયાવાળી કયો, ડુંગરાવાળી કયો, તમે વૈષ્ણવ દેવી જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, પણ સન્મુખ દર્શન નહીં મળે મિત્રો ભૈયા. અને મા ભગવતી મારી મા કાળી અને આ બાજુમાં બેઠો મારો કાશીનો કોટવાળો મારો કાલ ભૈરવ દાદા લોકોના દુખડા હરે છે ભાઈ, પણ મન ચોખ્ખું રાખીને આવજો ભાઈ, મનમાં મેલ નહીં રાખતા સાહેબ. શશિકાંતભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ, thank you. અહીંયા તમે 5 રવિવાર, 5 મંગળવાર, 5 પૂનમ ભરશો, શ્રદ્ધા રાખજો સાહેબ. અહીંયા કોઈ ભૂવા ભૂપા કોઈ છે નહીં. માને આવીને હાથ જોડીને ભગવતીને વિનંતી કરજો કે હે મા ભગવતી, આવ્યો છું હું તારે દ્વારે, મારા કષ્ટ તું કાપજે મા ભગવતી. હે જગત જનની મા કાલી, મા પાવાગઢવાળી, મા સાબલીવાળી, ચોટીલા જવાની જરૂર નથી, પાવાગઢ જવાનું નથી. એક 5 રવિવાર, 5 મંગળવાર, 5 પૂનમ ભરજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ, હર હર મહાદેવ.
મંદિરની નીચે ભોંયરામાં જવાના પગથિયા ભલે સાંકડા છે, પણ લોકોની શ્રદ્ધા અતૂટ છે અને એ શ્રદ્ધા તમે જોઈ શકશો કે આ લાઈન જે લાગેલી છે એ એકદમ નાની સાંકડી જગ્યામાં લાગેલી લાઈનથી લોકો બહુ જ ધીરજપૂર્વક માતાના દર્શનની રાહ જોઈને બેઠા છે. ધીમે ધીમે નીચે ઉતરીને આ લાઈન માતાના સન્મુખ થશે અને દર્શનનો લાભ દરેક ભક્તોને મળશે. ભૈરવ જયંતિના દિવસે અહીં નવચંડીનો યજ્ઞ કરીને બુંદીનો પ્રસાદ યોજવામાં આવે છે અને દશેરાના તહેવારના દિવસે પણ અહીં ભવ્ય રાસ ગરબાનું આયોજન થાય છે. ઉત્તર ગુજરાતનું મહાકાલી માનું આ એકમાત્ર મંદિર એવું છે કે જ્યાં દર પૂનમના દિવસે નવચંડી યજ્ઞનું આયોજન થાય છે અને નવચંડી યજ્ઞમાં 500 માણસનું નિઃશુલ્ક રસોડું અહીં કરવામાં આવે છે. મહાકાલી મંદિરના ઉપર જ્યારે તમે પ્રવેશો ત્યારે પગથિયાની બાજુમાં આવે છે સુખડીઘર. છેલ્લા 40-50 વર્ષથી આ મંદિરની પરિસ્થિતિના સાક્ષી એવા ભોગી દાદા અત્યારે આ મંદિરના પ્રાંગણમાં નીચે સુખડીઘર ચલાવે છે અને યાત્રાળુઓ જે પણ આવે એમના માટેની સુખડીનો પ્રસાદ એ વિતરણ કરે છે. એમણે અને એમના ધર્મપત્ની શ્રી દાદીમા બંને જણા અહીં સુખડી વિતરણ કરી રહ્યા છે.
જય મહાકાલી માત કી જય, જય ભૈરવ દાદા કી જય. તે જૂનું ગામ આ ડુંગરના સાઈડમાં એક નીચે વાણિયા, બ્રાહ્મણો, સગરો બધી બહુ બહુ હતી, પણ અહીંયા એક ડેમ આવ્યો. ડેમના લીધે અમે બધા આજુબાજુ બધા વેચાઈ જતા હતા, પણ માતાજીની કૃપાથી અમે અહીંયા માતાજીની બહાર જવા ના દીધા ને અહીંયા સ્થાપિત થયા છીએ. પથ્થર પર માતાજીની ઓખો, ખેસ બેસ બધું જોવા મળે છે.
SABLI મહાકાલી મંદિરની ટોચ પર જ્યારે તમે દર્શન કરીને જ્યારે બહાર આવો ત્યારે આ જગ્યાની મુલાકાત જરૂર લેજો, કેમ કે આ કહેવાય છે આસ્થાનો પથ્થર. અહીંયા તમે જે બીજા પથ્થરો છે ત્યાં તમે આ પથ્થર મેં હાથમાં એટલા માટે લીધો છે કે હું તમને રીતસરનું એ પ્રમાણ આપવાનો છું, રીતસરની એ સાબિતી આપવાનો છું કે આ પથ્થર કેમ આટલો વિશેષ ગણાય છે, કેમ એને આસ્થાનો પથ્થર કહેવામાં આવે છે. આ પથ્થરને જ્યારે બીજા પથ્થરથી અથડાવવામાં આવે ત્યારે જે એક બેલ જેવો, એક ઘંટ જેવો જે રણકાર નીકળે છે એ એક પ્રમાણ છે કે આ વિશેષ પથ્થર છે. બીજા પથ્થરોને આપણે પછી રણકાર આવે છે કે નહીં એ જોઈશું, પણ આ પથ્થર માટે હું સ્પેશિયલી તમને એ પ્રમાણ આપવાનો છું, તમે એ જોઈ શકશો.
એ ખૂણા પર
તો મિત્રો, આ જે આખી ઘટના છે એ એક જોગ્રાફિકલ ઘટના છે અને આ પથ્થરનું જે પણ સ્ટ્રક્ચર છે એ એ રીતે બંધાયેલું છે કે એના કારણે આ મંદિરના આ પથ્થરમાં એક મધુર રણકાર, એક મેટાલિક સ્વર નીકળે છે. આની બાજુનો આ પથ્થર જોશો તો એમાં એ અહીંયા તમે
છૂટો પડી ગયો, આ છૂટો પડી ગયો
આ એ જ પથ્થરનો બીજો ભાગ છે, પણ અહીંયા તમને બોધો અવાજ આવશે. જ્યારે આ જે બીજો પથ્થર છે આનો જ ભાગ છે, અહીંયા તમને મધુર રણકાર જોવા મળશે. તો આ એક પ્રમાણ છે કે અહીં આ એક આસ્થાનો પથ્થર એક વિશિષ્ટ સ્થાન ધરાવે છે. પહાડ ઉપરથી તમને આ જે દ્રશ્ય જોવા મળે છે, અહીંથી તમે પહાડની ચારે બાજુનો એક સરસ નજારો જોઈ શકો એમ છો. વત્તા પેલી સાઈડે પણ તમે જોશો કે ત્યાં મંદિરની ધજા લહેરાઈ રહી છે અને ત્યાં મંદિરનું ત્રિશૂલની સ્થાપના કરેલી છે અને ત્યાંથી પણ તમે એક કુદરતી પહાડીનો એક સરસ નજારો જોઈ શકો એમ છો. બંને સાઈડે એક જાતની વ્યૂઇંગ ગેલેરી કહી શકાય એવી વ્યવસ્થા કરેલી છે. મંદિરના પ્રાંગણમાં શ્રી મહાકાલી શક્તિધામ જે પાછળ દેખાઈ રહ્યું છે એ આખી બની રહી છે. યાત્રિકો માટેની સગવડ સાચવવા માટે નવી ધર્મશાળા બની રહી છે. યાત્રિકો જે પણ આવે, ફેમિલી સાથે આવે, કુટુંબ સાથે આવે, એ બધાને રહેવા ખાવાની સગવડ પૂરી પડે એના માટે મહાકાલી શક્તિધામનું નવું બિલ્ડિંગ બની રહ્યું છે, જેમાં તમને ભોજનશાળા અને રહેવા માટેની રૂમની પણ સગવડ મળી જશે. તેથી હવે જ્યારે પણ તમે SABLI મહાકાલી માના મંદિરે આવો ત્યારે તમારે કોઈ જાતની ચિંતા કરવાની જરૂર નથી. અહીં તમારી પૂરી સગવડ સચવાય એવું પૂરું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થઈ રહ્યું છે. SABLI મહાકાલી મંદિર પાસે 4 રૂમની પહેલાં એક ધર્મશાળા તો હતી જ, પણ અત્યારે એમાં એક્સટેન્શન થઈને નવા દાતાઓના સહયોગથી નવી ભોજનશાળા, નવું રસોડું અને ઉપર બીજા નવા 14 રૂમની પણ વ્યવસ્થા તૈયાર થઈ રહી છે. અત્યારે આ તમે પાછળ જે જોઈ રહ્યા છો એ ઉપરના માળે 14 રૂમની વ્યવસ્થા તૈયાર થઈ રહી છે. થોડાક સમયમાં આ બધા રૂમ, 14એ 14 રૂમ યાત્રિકોની સગવડ માટે રેડી થઈ જવાના છે. મંદિર જે પહાડીની ઉપર આવેલું છે એ જ પહાડીની નજીક બીજી એક પહાડી આવેલી છે, જ્યાં ખાતમુહૂર્ત થઈ ગયું છે, ભૂમિપૂજન થઈ ગયું છે એક નવા ઉપક્રમ વિશે. એ ઉપક્રમ એ છે કે અહીં 25 ફૂટ ઊંચી શિવજીની મૂર્તિ એટલે કે આદિયોગીની મૂર્તિનું પ્રસ્થાપન થવાનું છે ટૂંક સમયમાં, એટલે કે ભવિષ્યમાં તમને આ ટેકરી ઉપર આદિયોગીની એક ભવ્ય પ્રતિમા, 25 ફૂટ ઊંચી ભવ્ય પ્રતિમા જોવા મળશે. તેનું ખાતમુહૂર્ત થઈ ગયું છે, ભૂમિપૂજન થઈ ગયું છે. હવે નજીકના ભવિષ્યમાં ત્યાં તમને સરસ મજાની આદિયોગીની મૂર્તિ પ્રસ્થાપિત થયેલી જોવા મળશે. તો મિત્રો, SABLI ધામ મહાકાલી માના મંદિરનો આ એપિસોડ તમને કેવો લાગ્યો એ બાબતે મને જરૂર પ્રતિભાવ આપજો. આવા જ ઘણા બધા ધાર્મિક અને સાંસ્કૃતિક માહિતી આપતા વિડીયોઝ તમને ખબર અમદાવાદમાં રેગ્યુલર જોવા મળશે. આ સાથે હું SHASHIKant VAGHELA આ વિડીયોને અહીં વિરામ આપું છું. આવા જ ફરીથી કોઈક નવા વિડીયો સાથે આપ બધાની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય SABLI મહાકાલી માં.